તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે બપોરના વાગી ગયા છે એક અને પચીસ. તો બધું કામ રેડી થઈ ગયું છે, જમવાનું પણ પતી ગયું છે એન્ડ હવે બસ નાવાનું બાકી છે. આજે લેટ, કારણ કે બબ્બુ સૂઈ ગઈ છે એટલા માટે મારે આજે નાવામાં બહુ મોડું થયું, કારણ કે જો હું નહીં નાખું તો બબ્બુને રહી જાય, પછી મને આળસ આવી જાય એને નવડાવવા માટે. એટલા માટે ગાઈસ છે ને પાણી મૂકીને આવી છું ઉપર અને બબ્બુ અત્યારે સૂતી છે, અહીંયા જોઈ શકો છો તમે. અને હું અત્યારે જોઈ શકો છો મારા વેસ કેવા છે, તંગડું તંગડું તંગડું. મેં આજે છે ને એના પપ્પાની ટી શર્ટ પહેરી, મને આવી ટી શર્ટો જ. ફાઇનલી હું ફટાફટ નાહીને આવી ગઈ છું અને બબ્બુ ઉઠી નથી એટલે મેં રાહ ઘણી જોઈ તો એ ઉઠી નથી, તો મેં ફટાફટ નાહીને નીચે આવી. જેવો મારો અવાજ સાંભળ્યો એવી બબ્બુ હવે લાગે છે કે હવે તૈયારીમાં છે ઉઠવાની. જોઈ શકો છો તમે. મારો દીકરો ક્યાંથી ઉઠું? તો મારું બબુડું ઉઠું ગયું છે, તો હવે એને હે ને ગુડ મોર્નિંગ કે ગુડ આફ્ટરનૂન. આ તો સવારની સૂઈ ગઈ હતી ગાઈસ, તો અત્યારે ઉઠી. બોલો, જો મારે બધું કામ પતી ગયું પછી ઉઠી. બહુ જ સારું કામ કર્યું છે આજે મારા દીકરાએ, એટલે હું એને ને આજ બહુ લાડ કરીશ. એ નાવાનું છે બાકી, અત્યાર સુધી વાટ જોઈ જોઈને ગઈ તો એના એ થઈ. હાય હાય, તો ભૂ પીવું છે? સારું ચલો ગાઈસ, એને પાણી વાણી પીવરાવી તો થોડી ફ્રેશ પડી ગઈ છે રાત.
આટલા બધું પાણી પડશે.
એન્ડ
ડોલ ભરાઈને મૂકી દેજે પાછળ.
જો જો બતાવો, આ મારું હે ને હીટર લેવા આવે, બરાબર ગાઈસ? આ વિડીયો હોય ને તો ખબર પડે. જો આટલું રાખવાનું, બરાબર? હમ અને ગરમ પણ જોજે, એમ કહું ત્રિષાથી સાચવજે, બરોબર?
એ તો અહીંયા તો રહી જાય.
ટાટા. ચલો દરવાજા બંધ કરી દઈએ. પીવાનું બધું પતી ગયું છે, તો મહેંદી મૂકીએ, તમે જોઈ જશે જે મેં તમને બતાવી પહેલાં એ. તો કેવી છે કમેન્ટ કરજો અને ચલો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. તો બહુ જબરી. તો ચલો ગુડ નાઇટ, આવજો.